નમસ્કાર. અત્યારે હું સાવરકુંડલા આવ્યો છું. ત્યાં એક ઠાકોર સમાજના ભાઈ છે અશ્વિનભાઈ, અને એમના ઘરવાળી છે ટીનાબેન. એમણે રાધિકા જનરલ હોસ્પિટલની અંદર ઓપરેશન કરાવેલું અને એ ઓપરેશનની અંદર જે ટાંકા લેવામાં આવ્યા હતા એની અંદર જે દોરાનો ઉપયોગ થાય એ મેં મારા બે ચાર મિત્રો, ડૉક્ટર મિત્રો પાસેથી જાણ્યું તો એવું જાણવા મળ્યું કે અંદરના જે ટાંકા લેવાના હોય ને એ એવું કોટન વાપરવાનું હોય કે જે અમુક સમયે ગળી જાય અને બહાર એ જે કાંઈ ટાંકા લે એ તો આપણે તોડાવવા જતા હોય લગભગ બધાને ખબર જ હોય છે. પણ આ રાધિકા જનરલ હોસ્પિટલની અંદર ચેતના મેડમે જે ઓપરેશન કર્યું હતું એમાં એણે જે ટાંકા લીધા હતા ને દોરા હજી આ બેનના પેટમાં રહી ગયા હતા અને એના કારણે થઈ અને એને રસી થઈ ગયા હતા, જેની આ ચેતના મેડમે છ મહિના ટ્રીટમેન્ટ એ કરી અને છેલ્લે સોનોગ્રાફી કરાવીને હાથ ઊંચા કરીને એવું કહી દીધું કે હવે તમે રાજકોટ વયા જાઓ. રાજકોટ આ લોકો નહોતા ગયા કેમ કે એમની પરિસ્થિતિ એવી નથી, એટલે ભાવનગરની અંદર એ દાખલ થયા. ત્યાં સત્તર દિવસ રહ્યા પછી સારવાર લઈ અને ઘરે આવ્યા, પણ છ મહિના બાદ વળી પાછી એની અસર થવાના કારણે પાછા દાખલ થઈ અને પછી પાછું એનું ઓપરેશન કરવામાં આવ્યું. એ ઓપરેશન કરતી વખતે આ ટીનાબેનના એ પેટમાંથી એક સ્ટેપલરની પિન અને પાંચ સૂતરના દોરા નીકળ્યા, જેના કારણે આ બેન છેલ્લા ચાર વર્ષથી હેરાન થતા હતા. આ બાબતે આ ભાઈએ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપેલી છે. પરમ દિવસે મારી પાસે આવ્યા હતા, અમે પણ પોલીસ સ્ટેશન સાથે ગયા હતા. ત્યાં બેઠેલા પીએસઆઈ એવું કીધું હતું કે ભાઈ અમે બધી વિગતો મેળવી રહ્યા છીએ અને પુરાવા મળી જશે પછી અમે ફરિયાદ દાખલ કરી દઈશું. તો હાલ અત્યારે મારી પાસે જે આ એક રિપોર્ટ છે ને, એ રિપોર્ટ જો કે આપણે તો મેડિકલ ભાષામાં બહુ ખબર ન પડે, પણ ડૉક્ટર મિત્રોની પાસેથી માહિતી મેળવ્યા પ્રમાણે એના પેટમાંથી આ ઠોસ પદાર્થ નીકળ્યો છે એ વસ્તુ ફાઇનલ છે અને જેના લીધે જ આ ટીનાબેનને તકલીફ થઈ હતી. વધુ વિગત આપણે ભાઈ પાસેથી જાણશું અને એના માટે બને એટલી એને આ બાબતનો ન્યાય મળે એના પ્રયત્નો કરશું. તો હવે જોઈએ છે કે રાધિકા જનરલ હોસ્પિટલના ચેતના મેડમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય છે કે પછી રાજકારણીઓ અને પોલીસની તાતા થૈયા થાય અને કેસ રફે દફે થાય છે. શું નામ તમારું?
અશ્વિનભાઈ રણછોડભાઈ સોલંકી.
અશ્વિનભાઈ, શું વિગત છે બેનને, શું તકલીફ થઈ?
અમે રાધિકા મલ્ટી હોસ્પિટલમાં ટ્યુબ જોડાવા માટે ગયા હતા.
રાધિકા અમરેલી?
અમરેલી, આ શીતલ રોડ ઉપર આવેલું રહ્યું ને.
હા.
પછી અમે ચેતના મેડમને મળ્યા હતા.
હા.
ચેતના મેડમને મળીને અમે વાત કરી હતી કે આવી રીતે અમારે ટ્યુબ જોડાવી છે.
હા.
પછી અમને ચેતના મેડમે અમુક તારીખ નાખી હતી, એ તારીખે ઓપરેશન કરવાનું કીધું હતું.
એ ઓપરેશન કરવાના જે કાંઈ કાગળો છે એ છે ને તમારી પાસે?
હા હા, મારી મારી પાસે બધે પહેલેથી પ્રૂફ છે.
ઓકે.
પછી અમને એ ટ્યુબ જોડવાનું કીધું એટલે અગિયાર સાડા અગિયારે ઓપરેશન કરવામાં આવ્યું હતું. મને તારીખ તો મેં વિગતમાં લખી છે.
હા.
પછી એ ઓપરેશન થઈ ગયું. પછી છ સાત દિવસ પછી અમને ટાંકા તોડાવવાનું કીધું હતું. પછી ટાંકા તૂટી ગયા પછી અને એક છેલ્લા ટાંકાની અંદર રસી રહેતું હતું કાયમિક માટે.
હમ.
એ રસી ચાલુ ચાલુ રહેતું. અમે છ માસ સુધી રાધિકા મલ્ટી હોસ્પિટલમાં ચેતના મેડમ પાસે અમે ડ્રેસિંગ કરાવ્યું, પણ એ રસીનું કાંઈ પ્રમાણ ઘટતું નહોતું.
બરાબર.
પછી એવડું એ રસી રહેતું હતું એટલે અમને દેવ દેવ આપણે જે દેવ સોનોગ્રાફી રહ્યું ને, એમાં સોનોગ્રાફી કરવા અમને રાતે મોકલા.
હા.
પછી સોનોગ્રાફી કરવા મોકલા ને એટલે અમે સોનોગ્રાફી કરાવી અને પાછા આવ્યા તો અમને મેડમે કીધું કે તમારે કોઈ મોટી હોસ્પિટલમાં જવું પડશે.
હમ.
એટલે અમે મોટી હોસ્પિટલનો ખર્ચો ઉઠાવી શકીએ એમ હતા નહીં, એટલે અમે ભાવનગર ખાતે વીયા ગયા.
હમ.
એટલે ભાવનગર ખાતે ગયા એટલે અમને ત્યાં હેડમિટ કરવામાં આવ્યા. અમે ત્યાં સત્તર દિવસ સુધી હેડમિટ રહ્યા. પછી ત્યાં પ્રાથમિક સારવાર આપી એટલે રસીનું પ્રમાણ ઘટી ગયું અને રસી સુકાઈ ગઈ.
હમ.
પછી આ વસ્તુ બન્યા પછી અમે ફરીવાર પાછો છ માસ પછી દુખાવો ઉપડ્યો, એટલે એ દુખાવો આનાથી સહન ન થતું અને રોજે એક ગ્લાસથી દોઢ ગ્લાસ જેવી રસી નીકળતી.
હમ.
તમારા અમારા આજુબાજુવાળાને પૂછવાની છૂટ. પછી એ રસી નીકળતી એટલે અમે ફરીવાર પાછા ભાવનગર ગયા.
હમ.
પછી અમને વીસ તારીખે એન્ડોસ્કોપીની તારીખ આપી હતી. અમે એન્ડોસ્કોપી કરવામાં આવી ને ત્યારે ત્યાંના મૌખિક જે ત્યાંના જે ડૉક્ટર હોય એણે એવું કીધું,
ડૉક્ટરનું નામ ખબર છે?
એ તો અંદર આવતા તો એમ નથી ખબર મને, પણ એક મિત સાહેબને એવા જાવીદ સાહેબને એવા બધા હતા અને બધા એવા મોટા મોટા ડૉક્ટરો હતા, ઘણા ડૉક્ટર હતા.
બરાબર. હં
પછી એણે એવું કહેવામાં આવ્યું કે અહીંયા આની અંદર તમારે એક ટેપલરની ક્લિપ છે અને પાંચ કોટનના દોરા છે, એવું કહેવામાં આવ્યું.
હમ
એટલે એ કે તમારે ઓપરેશન ફરીવાર કરી અને આ બહાર કાઢવું પડશે તો આ બેનને રસીનું પ્રમાણ ઘટશે.
બરાબર.
એટલે મેં કીધું કોઈ વાંધો નહીં. મેં કીધું તો મેં કીધું આમાં જોખમ, મેં કીધું શું એમ. તો મેં કીધું એ કે જો આપણે એ કે રિસ્ક લઈને જ કરવાનું છે, આડા ચેકાથી ન થાય તો છાતીમાંથી ઊભો ચેકો મારી અને કરવાનું હતું ઓપરેશન.
હં હં
એટલે આણે અમારે સાઇન કરી દીધી હતી, મેં સાઇન ન કરી. રાતે સાડા અગિયાર વાગ્યે મેં એના ભાઈને બોલાવી અને એને મૌખિકમાં મેં સાઇન કરી.
હમ
પછી એવડી જ્યારે ઓપરેશન થયું, ચોવીસ તારીખે થયું હતું, ચોવીસ તારીખે ઓપરેશન કરવામાં આવ્યું અને અમને એ બધી જે વસ્તુ નીકળી હતી એનો અમને ફોટો નથી પાડવા દીધો, પણ અમને બધી મૌખિક દેખાડી હતી. આને દેખાડી હતી, આનો કંઈ બે ભાન નહોતી થઈ, એટલે આને દેખાડી, મને દેખાડી અને પછી એવડી ઓલામાં રિપોર્ટમાં દીધી હતી એવડી.
બરાબર.
અને પછી અમને ત્રણેક દિવસ પછી રજા આપી દીધી હતી.
બરાબર.
અત્યારે હજી આગળ જતા શું થાય એની મને કાંઈ ખબર નથી.
બરાબર. તો
હજે આ પરિસ્થિતિમાં છે, જે પરિસ્થિતિમાં પહેલાં હતી એ જ પરિસ્થિતિમાં હજી હાલમાં તમે જોવો છો.
પણ જ્યારે પેલું ઓપરેશન કરાવ્યું હતું અને એના લીધે જે પ્રોબ્લેમ થઈ, ત્યારબાદ આ બીજું ઓપરેશન કરાવ્યા પછી તો આમ સારું રાહત છે ને?
હમ હમ હા હા, રાહત છે, પણ હજી આગળ જતા ત્રણ માસ પછી કે કોઈ આજે તો આ ટાંકા તૂટ્યા નથી, તૂટે પછી ખ્યાલ આવે કે હજે શું થાય છે.
તો આ બાબતે તમે કાંઈ ફરિયાદ બરિયાદ કરી છે?
હા, મેં સિટી પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલ છે, પછી મેં આરોગ્ય ખાતામાં અરજી આપેલ છે, એસપી સાહેબને અરજી આપેલ છે અને જરૂર પડે તો હું હાઈકોર્ટ સુધી જઈશ. એ
અને ક્યારે અરજી ક્યારે આપી છે?
આ ગયા ગયા રવિવારે.
ગયા રવિવારે. એનો કાંઈ જવાબ આવ્યો?
ના, જવાબ કોઈ દેવામાં નથી અને બધું હંકેલાઈ જાય એવી શક્યતા છે.
બરાબર, કાંઈ વાંધો નહીં. હું એટલે જ તમારી સુધી મુલાકાત લેવા આવ્યો છું, બરાબર. અને અમારાથી થતી મદદ અમે તમારા માટે કરશું. અને જે કાંઈ રિપોર્ટ છે એ જરાક મને કાગળ આપો ને.
હા.
હા.